ભુજની પ્રિન્સ, કેબીએન, ગ્રીન રોક અને Ten11 seal કરાઈ.
હું 2-3 દિવસ પહેલા પણ નોટિસ આપવામાં આવી હતી, છતાંય હોટલ ચાલુ હતી.
Audio Jungle. Audio Jungle.
તો તમને ખબર જ છે કે ભાઈ પાર્કિંગ છે અને હોટલ ચાલે છે, તો શા માટે સીલ નથી કરતા?
અત્યાર સુધી Prince Hotel, KBN Hotel, VRP Guest House, Green Rock Restaurant ને અત્યારે Ten11 કરીને રેસ્ટોરન્ટ છે, એ બધા સીલિંગની કાર્યવાહી કરવામાં આવેલી છે.
ને પાર્કિંગમાં મંજૂર હોય, પાર્કિંગ બોલતું હોય અને હોટલ ચાલુ હોય તો કેટલી હદે યોગ્ય છે? જવાબદારી ભાડાની છે, કારણ કે ભ્રષ્ટ ભાડા ચેકિંગ નથી કરતું ત્યારે જ અધિકારીઓને બહારથી આવવું પડે છે.
Audio Jungle.
સૌથી ભુજનું અથવા તો કચ્છનું સૌથી મોટું ભ્રષ્ટ તંત્ર હોય એ ભાડા છે.
Audio Jungle.
બરોબર, આ તમારું પાર્કિંગ છે. પબ્લિક બહાર હેરાન ન થાય ને એટલે આ પાર્કિંગમાં રેમ્પ બનાવવાનો છે અને અહીંયા બધા વાહનો ઊભા રહેશે. હેતુફેર કરાવી નાખ્યો ભાડા માટે. અત્યારે હું તમારો સીલ કરી નાખું છું, બરોબર? અને ફાયર એનઓસી પ્રોપર આની લેજો અલગથી, આને હેતુફેર કરાવીને જ પછી લેજો. અને ફાયર એનઓસી આપ્યા પછી એવું નથી કે તમે 100% સેફ થઈ જાવ. કાંઈક પર તમે પાર્ટેશન પણ ચેન્જ કરો ને, ચાર આમ ટેબલ ઉપર આમને આમ કરી નાખો તો અમે આવીને રીચેક કરી શકીએ અને રદ કરી શકીએ. એવું નથી કે ફાયર એનઓસી આપી ગયા એટલે તમે કીધું ના, ફાયર વાળા આપી જ ગયા છે. અમે એમ તો અહીંયા દરવાજો જે વખતે આ વખતનો સામે હતો તો દરવાજો ચેન્જ કર્યો એટલે અમારી કન્ડિશન રદ થઈ ગઈ, એટલે અમે તમને સીલ મારી.
રાજકોટની ઘટના પછી સમગ્ર ગુજરાતમાં ફાયર વિભાગ સહિત સ્થાનિક તંત્ર દ્વારા બનાવેલ કમિટી દ્વારા ફાયર નિયમોની તપાસ માટે ફાયર એનઓસી સહિતના નિયમોના પાલન માટે કામગીરી કરાઈ રહી છે, ત્યારે ભુજમાં ફાયર વિભાગ દ્વારા 5 જેટલી હોટલને સીલ કરાઈ છે. ભુજના સ્ટેશન રોડ પર આવેલી હોટલોમાં તપાસ હાથ ધરાઈ હતી, જેમાં 7 કમિટીના સભ્યો સહિત ફાયર રિજનલ ઓફિસર અનિલ મારુ દ્વારા કડક કાર્યવાહી કરાતા ભુજની જાણીતી હોટલ પ્રિન્સમાં ફાયર એનઓસી ન હોવાથી સીલ કરાઈ છે. તો બીજી તરફ કેબીએન, ગ્રીન રોક સહિત Ten11 રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યું છે. હોટલના જવાબદારો દ્વારા ફાયર એનઓસી ન હોવા છતાં કાર્યવાહી ન કરવા માટે દબાણના પ્રયત્ન કરાયા હતા, પરંતુ ફાયર વિભાગે મક્કમ રહીને હોટલ સીલ કરી હતી.
ફાયર વિભાગ દ્વારા ભુજની અન્ય હોટલોમાં પણ તપાસ હાથ ધરાઈ છે. એક સપ્તાહથી ભુજમાં ફાયર વિભાગ દ્વારા અલગ અલગ સ્થળો પર તપાસ કરાઈ રહી છે, જેમાં અનેક સ્થળો પર નોટિસ તથા બંધ કરાવવાની કામગીરી કરાઈ રહી છે, જે આવનારા સમયમાં પણ ચાલુ રહેશે. ફાયર વિભાગે એકમ ધારકોને ફાયર એનઓસી મેળવી લેવા અપીલ કરી છે. તો સાથે ભુજની જાણીતી hotel Green Rock, VIP guest house, Ten11 લોજને પણ સીલ કરવામાં આવ્યા છે. તો ભુજની કેટલીક બેંકોને પણ નોટિસ આપવામાં આવી હતી.
આજરોજ ટીઆરબી જેવી ઘટના, દુઃખદ ઘટના ન બને તે ધ્યાને લઈ રાજ્ય સરકારે કડક સૂચનો આપેલા છે અને આદેશ આપેલા છે અને પ્રાદેશિક કમિશનર સાહેબ શ્રી સ્વપ્નિલ ખરે સાહેબે કડક સૂચના આપી છે કે રૂબરૂ નગરપાલિકામાં જઈને જ્યાં જ્યાં એવા ઘટના બની શકે એવા એરિયા હોય, હોસ્પિટલ હોય, સ્કૂલ હોય, રેસ્ટોરન્ટ હોય, ત્યાં કડક કાર્યવાહી કરવાની અને સીલિંગ જેવી કાર્યવાહી મહત્ત્વની કરવાની સૂચના આપેલ છે. જે અનુસંધાને આજરોજ હું ભુજ નગરપાલિકાની મુલાકાતે હતો, ત્યાં ફાયરની ટીમ, પોલીસની ટીમ, જીબીની ટીમ, ભાડાની ટીમ સાથે રહી ને આ કાર્યવાહી અમે કરેલી છે. અત્યાર સુધી Prince Hotel, KBN hotel, VRP guest house, Green Rock restaurant ને અત્યારે Ten11 કરીને રેસ્ટોરન્ટ છે, એ બધા સીલિંગની કાર્યવાહી કરવામાં આવેલી છે. હજી પણ એવું અમને કે જ્યાં લાગશે નોટિસ આપીને કામગીરી નથી કરતા કાર્યવાહી ફાયરની, ત્યાં અમે સીલિંગ કાર્યવાહી ચાલુ રાખશું. ફાયરની સાથે સાથે એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી છે, પોલીસ છે, સંયુક્ત સાથે સંકલનમાં અને જીબીવાળા પણ સાથે રહી અમે સંયુક્ત કામગીરી કરીએ છીએ. અને માનનીય કમિશનર સાહેબ, પ્રાદેશિક કમિશનર સાહેબે આ માટે અમે કમિટી બનાવેલી છે, જેથી ધ્યાને લઈ કમિટી મુજબ અમે કામગીરી કરીએ. આનામાં ભાડાના પ્રતિનિધિ પણ હાજર છે અને ભાડા દ્વારા જે આજે જીજીબીયુના જે નોર્મ્સ છે એના પ્રમાણે અમને પણ ગાઈડન્સ આપેલું છે અને અમે પણ એ પ્રમાણે કાર્યવાહી કરીએ છીએ. આનામાં કન્ટિન્યુઅસ ચાલશે જ્યાં સુધી એ લોકો સંપૂર્ણ ફાયર સેફ્ટીના સિસ્ટમને જોગવાઈ પ્રમાણે ફાયર એનઓસી નહીં લે ત્યાં સુધી કડક કડક કાર્યવાહી ચાલુ રહેશે.
કચ્છ કેરની ટીમ અત્યારે રિલાયન્સ કંપની સામે આવેલી, ખાસ કરીને જે 1011 હોટલ હતી એ 2-3 દિવસ પહેલા પણ નોટિસ આપવામાં આવી હતી, છતાંય હોટલ ચાલુ હતી રાજકીય ઓથ હેઠળ. તો બીજી હોટલો બંધ થતી હોય તો આ શા માટે નહીં? એવી અસંખ્ય હોટલો છે જે પાર્કિંગ બેઝમેન્ટમાં પાર્કિંગ માટે મંજૂર થયેલી છે ને પાર્કિંગમાં મંજૂર હોય, પાર્કિંગ બોલતું હોય અને હોટલ ચાલુ હોય તો કેટલી હદે યોગ્ય છે? આ ભાડાના અધિકારીઓ એટલા ભ્રષ્ટાચારી છે, એની આ જીવતો જાગતો દાખલો છે કે અધિકારી શ્રી અનિલભાઈ મારું સ્ટેટ ગવર્મેન્ટ મોકલેલા છે એમને, કારણ કે અહીંયાના લોકોને દાદ દેતા નથી. એટલે આવી કેટલી પણ બેઝમેન્ટ જે પાર્કિંગ છે પણ હકીકતમાં હોટલ અને બીજા કામ માટે ઉપયોગ થતું હોય છે. આ બેઝમેન્ટ માત્ર ને માત્ર પાર્કિંગ માટે લેવું જોઈએ, હોટલો ન હોવી જોઈએ, કારણ કે અનિચ્છનીય બનાવ બને, આમાં 50 કે 100 લોકોનું મૃત્યુ થાય, જવાબદારી કોની? માત્ર ને માત્ર જે અગ્નિકાંડ થયું રાજકોટમાં એની સહાનુભૂતિ રાખી અને કહેવાનું કે અમને બહુ દુઃખ છે, વાત સાચી છે, દુઃખ હોય તો આ બંધ કરી નાખો. તમારી ભૂલના કારણે લોકોની જાન જશે અને આ સંપૂર્ણ જવાબદારી ભાડાની છે, કારણ કે ભ્રષ્ટ ભાડા ચેકિંગ નથી કરતું ત્યારે જ અધિકારીઓને બહારથી આવવું પડે છે. આવા અનિલભાઈ જેવા જાબાજ અધિકારી કેટલા, પોલીસ તંત્ર, ફાયરની ટીમો રાત દિવસ મહેનત કરે છે અને ભ્રષ્ટ ભાડાના અધિકારીઓ આવી મંજૂરીઓ આપી દે છે ગેરકાયદેસર. કેટલી હદે યોગ્ય છે આવું લોકો કહી રહ્યા છે? અંજલિબેન, અત્યારે જે કાર્યવાહી ચાલુ છે, જે રાજકોટમાં અગ્નિકાંડ થયું એના બાદ કચ્છમાં પણ આખા ગુજરાતમાં ચાલુ છે, તો કચ્છ ભુજમાં અત્યારે હોટલોને સીલ આપવામાં આવે છે, તો અગ્નિકાંડ થયા પછી શા માટે કામગીરી, પહેલા કેમ નહીં?
મને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે. પહેલાં તો આપના માધ્યમથી ટીઆરપી ગેમ ઝોન રાજકોટ અગ્નિકાંડના તમામ મૃતકોને અહીંથી કોંગ્રેસ પરિવાર વતીથી શ્રદ્ધાંજલિ પાઠવું છું અને ભુજની કાર્યવાહીને ક્યાંક ને ક્યાંક લાપરવાહી, ક્યાંક ને ક્યાંક ઘમંડ અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ વહીવટની દ્રષ્ટિએ ગણું છું કે કોઈ પણ ગુજરાતમાં ઘટના બન્યા બાદ જ જો કાર્યવાહી થતી હોય તો જે તે સંબંધિત અધિકારીઓ, કર્મચારીઓ અત્યાર સુધી ક્યાં હતા? ભુજ શહેર વિકસિત બની રહ્યું છે, સમગ્ર કચ્છ પણ વિકસિત બની રહ્યું છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભુજમાં ગેરકાયદેસર હોટલો, ગેરકાયદેસર દબાણો ઉપર હોટલો અને બેઝમેન્ટમાં હોટલો ચાલી રહી છે. તો જો ભાડા જેની મંજૂરી આપે છે અથવા તો આ હોટલોનું ક્યાંક ને ક્યાંક પાર્કિંગના નામે દબાણ છે, તો અત્યાર સુધી ભાડાના અધિકારી કે કલેક્ટર કચ્છ સહિત કોઈ પણ અધિકારીએ કેમ અત્યાર સુધી આ બે નંબરના તમામ માણસોને સૂચનાઓ ના આપી? કેમ હજી સુધી એની એનઓસી ન મળી? અને રાજકોટની ઘટના બાદ તાત્કાલિક સીલ કરવા પડ્યા એ કયા કારણોસર થયું?
પણ અત્યારે એક્સિસ બેંક સીલ કરવામાં આવી, પછી આપણે 1011 હોટલ, એમાં તો અનિલ મારુ જે ફાયર અધિકારી છે રાજકોટથી આવેલા છે, એમને ચોક સ્પષ્ટ કહી દીધું કે આ પાર્કિંગ માટે આપેલું હતું તો હોટલ કઈ રીતે બનાવી એમ. એટલે માત્ર ને માત્ર શું અધિકારીઓ બહારથી આવે છે તો જ થાય છે, બાકી ભુજના અધિકારીને તો આ ગોળીને પી જાય છે આ તંત્ર.
ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે ભાઈ કે ભુજના જાગૃત નાગરિકો ઘણી વાર આરટીઆઈમાં મારફતે માહિતી ભાડા પાસે માંગી છે કે ભુજની અંદર કેટલા પાર્કિંગ ઝોનો આવેલા છે, તો ભાડા એ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ભ્રષ્ટ સૌથી ભુજનું અથવા તો કચ્છનું સૌથી મોટું ભ્રષ્ટ તંત્ર હોય ભાડા છે.
જાગૃત નાગરિક
શું કામ કે આમણે અત્યાર સુધી કોઈ દિવસે માહિતી જ નથી આપી. આમના ભ્રષ્ટ અધિકારીઓ પાસે, ભ્રષ્ટ કર્મચારીઓ પાસે ભુજની અને માધાપરની વાગોળે આવેલી તમામ સરકારી પડતરની જમીનોના મહત્વના કાગળિયાઓ છે, છતાં પણ ભાડાએ કોઈ દિવસે માહિતી નથી આપી. બહારના અધિકારીઓ આવીને સૂચના આપે તો શા માટે હોટલ પ્રિન્સ છે, 1011 છે કે અન્ય બેઝમેન્ટની હોટલો છે, એનામાં કેબિયન છે, એમનીમાં ક્યાંક ક્યાં ગ્રીન રોક બંધ થઈ એક સાઈડ.
કેબીએન છે, ગ્રીન રોક બંધ થઈ,
એ પહેલા જ દિવસે જ્યારે કાર્યવાહી કરવામાં આવી સીઓ ભુજ દ્વારા, તો 5 હોટલોને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવામાં આવી તાકીદે બતાવવા માટે સરકારી ચોપડા સીએમઓની સૂચના પછી, તો એ 90-98% ભુજ બાકી અને 2% પૂરતી કાર્યવાહી કરી અને વહીવટી તંત્રએ શું સૂચવ્યું?
જલેબી.
અને આ કાર્યવાહી કરવામાં આવે છે ત્યાં ક્યાંક ને ક્યાંક આ માટે આ ભ્રષ્ટ લોકોની સામે કાર્યવાહી સીધી રીતે કરવામાં નથી આવતી.
આ માધ્યમથી માનનીય કલેક્ટરશ્રીને એટલું જ કહેવાનું કે માનનીય કલેક્ટરશ્રી આના ચેરમેન છે, તો એમના હસ્તગત આ બધી ભાડાની કાર્યવાહી લઈ લેવી જોઈએ. રેવન્યુ રેકોર્ડ હવે કલેક્ટરશ્રી કચ્છ પાસે લેવા જોઈએ. ભાડાનું કામ માત્ર ને માત્ર ભૂકંપ બાદ જે ભુજને ઊભું કરવાનું હતું, ડેવલપમેન્ટ કરવાનું હતું, એ જ હતું, હવે કંઈ નથી.
ભૂકંપ.
ભાડા ભાજપને લગતાઓ લોકોને એનઓસી આપે છે, બિન અધિકૃત જમીનોમાં એનઓસી આપી દે છે, મજા આવે તેવા લોકો સરકારી જમીનો ઉપર દબાણ કરે છે. ભાડાના અધિકારીઓ ઉપરથી નીચે પટ્ટાવાળા સુધી આ ઓફિસમાં ભ્રષ્ટાચારનું વહીવટી તંત્રનું એપીસેન્ટર બન્યું છે. જેમ નકલી ટોલ નાકા, નકલી અધિકારીઓ નીકળ્યા છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભુજમાં આવી ઘટના ન બને કે આ કચેરીમાંથી નકલી અધિકારીઓ ન નીકળે.
તો ખાસ કરીને જે અધિકારીઓ જે ગેરકાયદેસર હોટલ ચાલુ છે, બેઝમેન્ટના જે નિયમો છે એ આખા બદલાવીને ધંધો કરી રહ્યા છે અને ભાડાના અધિકારીઓ શા માટે બોલતા નથી? અને ક્યાંક ને ક્યાંક એવું સૂત્રોમાંથી જાણવા મળે છે કે ફ્રીમાં મફતમાં હોટલો, સારી સારી ફાઇવ સ્ટાર હોટલોમાં જમવા જતા હોય, એમને સુવિધા મળતી હોય અને રાજકીય ઓથ ધરાવતા એવા કેટલા પંટરો છે જેના ફોન આજથી ચાલુ થઈ ગયા છે ભલામણમાં.
પહેલી વાત તો હું એવું માનું છું ભાઈ કે પહેલા ભાડાની કચેરી આપણે જ્યાં બેઠા છીએ એની બાજુમાં હતી અને હવે જે ભાડાની કચેરી છે એ કોમર્શિયલ બિલ્ડરની બનાવેલા સ્ટ્રક્ચરની અંદર છે.
હા,
એ કઈ રીતે ભાડાને મળી છે એ પણ એક ભાડા સામે પ્રશ્ન રહેશે. પણ જ્યાંથી કચેરી ચાલુ થાય છે ત્યારથી કરી અને સેવન સ્કાય અંત સુધી કોમર્શિયલ જગ્યાઓ પર પાર્કિંગના નામે આપેલી દુકાનોમાં પાર્કિંગની જગ્યાએ લોકો તો ભાડાના ખુદ અધિકારી જો ત્યાંથી રોજ પ્રસાર થતા હોય તો કેમ એમને જોવામાં નથી આવતું? સામાન્ય માણસની લારી ગલ્લાની દુકાનો હટાડવા માટે નગરપાલિકા અથવા તો ભાડા જેટલી સક્રિય બને છે.
એટલે ક્યાંક ને ક્યાંક એવું તમે કહો છો ને કે આ મિલીભગત છે સરકારી.
ભાડા એ ભ્રષ્ટ વહીવટી તંત્રનું બેનું નમૂનો છે ભુજમાં. માનનીય કલેક્ટરશ્રીને ફરી એકવાર આપના માધ્યમથી વિનંતી છે કે ભુજના નગરજનોના હિતમાં, માધાપરના નગરજનોના હિતમાં જેટલા સરકારી રેકોર્ડો, પડતર સરકારી જમીનોના રેકોર્ડો એ બધાય ભાડા પાસેથી હસ્તગત કરી કલેક્ટરશ્રી ખુદે લઈ લેવા જોઈએ. શું કામ કે આ તમામ પ્રક્રિયાના ચેરમેન કલેક્ટરશ્રી કચ્છ છે. ભાડા સંપૂર્ણપણે એક જ માંગણી છે, પક્ષ વતી પણ એક માંગણી છે કે નાબૂદ કરી દેવી જોઈએ. શું કામ કે આ ભ્રષ્ટાચારનું મહત્વનું એપી સેન્ટર છે અને અહીંથી ક્યાંક ને ક્યાંક ક્યારેક પણ એમના મળતી આગેવાનો નકલી અધિકારી તરીકે બહાર નીકળશે.
ખાસ કરીને જે અંજલિબેને વાત કરી કે ભાડા ભ્રષ્ટાચારનું મોટું એપિસેન્ટર છે, વાત ખરી, વાત સાચી જ છે કે આમ આદમી જ્યારે અરજી કરે છે ને જ્યારે કે અહીંયા ગેરકાયદેસર બાંધકામ થાય છે, બેઝમાં બેઝમેન્ટ છે જે એમાં પાર્કિંગ માટે છે, હોટલ માટે છે, તો કાર્યવાહી નથી થતી. એ નોટિસ લઈને અધિકારીઓ જાય છે અને પોતાનો વહીવટ પતાવી લે છે. આવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે ઘણી જગ્યાએ. તો તમને ખબર જ છે કે ભાઈ પાર્કિંગ છે અને હોટલ ચાલે છે તો શા માટે સીલ નથી કરતા? કે જ્યારે ઘટના બને, 5-25 લોકોના મૃત્યુ થાય ત્યારે જ કાર્યવાહી કરવાની, ત્યાં સુધી કોઈ ઘટના ન બને ત્યાં સુધી કાંઈ નહીં કરવાનું. એટલે કેટલા સમયથી કેટલી હોટલો ચાલે છે આવી રીતે ભાડાની મહેરબાનીથી અને બંધ નથી થતી, એનું કારણ છે કે ભ્રષ્ટ ભાડાના અધિકારીઓ અને ભ્રષ્ટ ભલામણિયા, એના કારણે જ આવી દુર્ઘટના બનતી રહે છે.